લોકસાહિત્યની નવી દુનિયા. પ્રવેશક. બલિરાજાને ઘરે તે દિવસે પ્રભુ વામન રૂપે પધાર્યા અને ત્રણ ડગલામાં એ વિરાટે આકાશ, ધરતી અને પાતાળ માપી લીધા. માનવીને આંગણે પણ એ જ વિરાટ શક્તિ રોજ રોજ આવીને ઊભી રહે છે, કરોડો વામનોને વેશે, સવા વેંતના શિશુઓને રૂપે. પરંતુ આ સૃષ્ટિ આ વિરાટોને સાંકડી પડે છે. એના મનોરથો આ મૃત્યુલોકની શેરીમાં સમાતા નથી. એના તરંગો આકાશ પાતાળનો બાથ ભરવા મથે છે. એના માવતરોને મૂંઝવણનો પાર નથી રહ્યો. રૂપક કથાઓ. દેશ દેશમાં દાદાઓએ અને દાદીઓએ આ દુઃખ એક જ સરખું અનુભવ્યું, એટલે એમણે પોતાના બચ્ચાઓ માટે નવી નવી નિત્ય નવપલ્લવિત સૃષ્ટિઓ સર્જી. એ સૃષ્ટિમાં સંતાનોને રમતા મેલી દીધા. મોટેરાઓ, દુનિયાદારીના ડહાપણદારો, નક્કર સત્યોની સાથે જ રમનારાઓ પણ આ સૃષ્ટિમાં લોભાયા અને તેઓએ પણ રોજ રોજ રાત્રિએ દુનિયાદારીમાં ચોળાયેલા સાંચ ઉતારી નાખી કલ્પનાના વાઘા સજી બાલકોચિત બેવકૂફી ધારણ કરી આ અનંત ખંડોવાળી દુનિયાની અંદર બાલવિહાર માણ્યો. એ દુનિયા તે આ રૂપકથાઓની કે પરિકથાઓની? અને ત્યાં શું શું જોયું? આભમાં ઉડતા આવતા રથો અને પાંખોવાળા ઘોડા, બાર બાર ઘાઉમાં ઝેર પ્રસારે એવા ફણીધરો, વાવ કૂવાના ઠંડા નીરમાંથી નીકળતી અગ્નિજ્વાળાઓ, માનવીની ભવિષ્યવાણી ભાખતા ગરુડપંખીના કે હંસ હંસલીના જોડલા, હીરાજડિત વીંટીમાંથી ખડા થતા સર્પો, સામસામા અથડાતા જીવભક્ષી ડુંગરાઓ, આપોઆપ પડી જતી દરવાજાની કમાનો, ગુપ્ત વાત કરતા પથ્થર બની જતી માનવ કાયાઓ, ભૂતકાળની વાર્તાઓ ભાખતી કાષ્ઠની પૂતળીઓ, અધરાતે છઠ્ઠીના લેખ લખવા આવતી વિધાતા દેવી અને ચોરીના માટલા ઉપરના ચિતરામણમાંથી સજીવન બનતા સિંહો, સાત કોટડી માયાવાળા રાફડા ઉપર બેસીને માનવીની ભાષામાં વાતો કરતા માનવ સ્વરૂપો ધરતા સર્પો અને વાવના બિલોરી નીરમાં મૃત્યુલોકની રમણીઓની પેઠે જ વિલાપ કરતી ઊભેલી નાગપત્નીઓ, સાગરને તળિયેથી ડૂબેલા વહાણને બહાર કાઢનારા દરિયાપીર અને મરેલા ભક્તોને જીવતા કરનાર દેવી કાળકા, દરિયાને તળિયે બેસીને ઈંડા સેવતા દેવાંશી હંસ પક્ષીઓ, સર્પોની વિષ ફૂંકે સળગતી અને અમૃત ફૂંકે લીલીછમ બની જતી વનસ્પતિઓ અને મરેલી કાયાના કટકા પર અંજલિ છાંટતાં જ સજીવન કરે તેવા અમીના કૂંપા. વિશ્રામ સૃષ્ટિ. આવા આવા ચમત્કારોથી ભરપૂર એ બાલદુનિયા કોને લોભામણી નહીં લાગી હોય? સત્ય જગતને ખેડતા ખેડતા કલ્પના જગતમાંથી પ્રાણબળ મેળવવું એ તો માનવની પ્રકૃતિ છે, માનવ જીવનનો વિસામો છે. દુકાને ત્રાજવા તોડનારો, દુકાની ભાર પર નમતું ન દેનારો, અધરાતના દીવા બાળીને પણ પાઈએ પાઈનો હિસાબ માંડનારો, લાગણી કે ઉર્મિને પોતાના જાગૃત જીવનમાં જરાય સ્થાન ન આપનારો હાડ ચામડીનો બનેલો મનુષ્ય પણ ઘડિયાળના કાંટા જેવા પોતાના જીવનક્રમમાંથી વારંવાર કંટાળે છે. આવતીકાલે જ જેની આસામી ધૂળ મળવાની છે એવો મૂડીદાર આજે કોઈ ઈશ્વરી અકસ્માતની આશાએ નોતરતો હોય છે.
આજે જેણે કરોડો ગુમાવી નાખ્યા છે તે આવતીકાલના ગર્ભમાં રહેલી કોઈ માયાવી સમૃદ્ધિના મનોરથો રચે છે. સ્વપ્નમાં એ રૂપિયાની થેલીઓ ઠાલવે છે, તિજોરીઓની ચાવી ખખડાવે છે, મહેલ મોલાતો ચણે છે. એનેય મનોરથો વિના ન ચાલ્યું. એનેય પોતાના આશ્વાસન, આશીર્વાદ અને જગતના રણસંગ્રામમાં ઝૂઝવાના જોર કલ્પનામાંથી મેળવવા પડ્યા. ત્યારે પછી કુદરતને જ ખોળે રમતા માયાવિહારી બાળકોનો બીજો શો ઇલાજ? માનવીની મહત્તા. અને આ કલ્પનાના સૃષ્ટિ શું કેવળ બાળકોના વૈભવની ફૂલવાડી સરખી જ છે? બાળકોની નાજુક કુતૂહલ વૃત્તિને બે ઘડી નચાવીને જ શું એની ઉપયોગિતા ખતમ થાય? શું આ અસંભાવના ભુવનમાં વિચરતા બાળકો વહેમી, દરિદ્ર, તરંગી અને સ્વપ્નાધીન બની જાય છે? શું દૈવી કે આસુરી અકસ્માતો વાટે વહી જતી આ કલ્પનાની જિંદગી જોઈ જોઈને બાળકની દૃષ્ટિ દૈવ આધીન, પ્રારબ્ધ આધીન બની જાય છે? નહીં. એક મત એવો પણ છે કે બાળકોની દૃષ્ટિ તો એ બધી મંત્રમાયાની ઉપર મંડાય છે. એ કુદરતી તેમજ આસુરી સંકટોની વચ્ચે પોતાની અક્કલ યા ભુજા વાપરીને માર્ગ કાપતા બહાદુર મનુષ્યો જ બાળકોની આદર્શ મૂર્તિઓ બને છે. આ કથા પ્રસંગોના ઘોર જંગલ ઝાડીઓ વચ્ચે માનવ શૌર્યના ચમકારા થાય છે. માર્ગ ભૂલીને અઘોર વનમાં મૂર્છાવશ રાજાને જોઈ કે અગ્નિના ભડકા ફૂંકતા નાગને જોઈ અંતરમાં ભયનો થડકારો અનુભવનારો બાળક બીજી જ ક્ષણે જ્યારે મનસાગરા પ્રધાનને તલવાર ઉગાડી છલાંગ મારતો અને યુક્તિ પ્રયુક્તિ યા હાજર જવાબીથી પોતાના મિત્રને સાપના ઝેરમાંથી ઉગારતો નિહાળે છે, ત્યારે તુરત જ એ બાળક સુખનો શ્વાસ મેલે છે ને પોતે મનસાગરો બનવા તલસે છે. મનસાગરો પથ્થર બની જાય છે. તે ઘટનાની કરુણાજનક ભીષણતા મનસાગરાના મૂંગા બલિદાનની મહત્તા આગળ ઝાંખી પડી જાય છે. વિક્રમ રાજાના પેટમાં નાગ પેસી જાય તે દુઃખમય વિચાર એ આશરા ધર્મનો બિરદધારી રાજા સાપને ન મારવા માટે કસુંબો ત્યજે એ આત્મભોગના આદર્શ સામે ટકતો પણ નથી. માતા કાળકાની બધી ભૈરવતા એની દરિદ્ર વાત્સલ્યતાની સામે, ખાસ કરીને તો છેલ્લી વેળાએ ત્રણેય મરેલાઓને ચૂંદડી ઓઢાડી સજીવન કરનાર કરુણામય દેવી સ્વરૂપની સામે વિસરાઈ જાય છે. ફૂલવંતી સતીના ચોધાર વિલાપમાં પોતાનો સૂર મેળવનાર બાળકો એ સતીની પોતાના સ્વામીના પગ આંસુડે ધોતી અને ચોટલે લૂછતી ભાળીને ધન્યવાદ ઉચ્ચારે છે. ખૂંધાણી નણંદની ક્રૂરતા પર કે કઠિયારણના ઘાતકીપણા ઉપર સતીના શિયળનું જ્યોતિમંડળ છવાયેલું જુએ છે. કસોટીના મેઘ આડંબર ઉપર વીર વીરાંગનાઓના બલિદાનનું ઇન્દ્રધનુષ અંકાયેલું નિહાળી બાળ શ્રોતાઓ આ કલ્પના સૃષ્ટિની ભયાનકતામાં પણ માનવ આત્માનો વિજય સમજે છે. આ ઘટનાઓમાંથી બાળકો બીકણ બનીને નહીં પણ બહાદુરીના પૂજક બનીને નીકળે છે અને શીણાની ખાણ પાર કરનાર વિરાજી કે મોટા જંગલો ખોદનાર મનસાગરો જાણે પોતપોતાની વાતો વર્ણવી વર્ણવીને આપણા સંતાનોને કહેતા જાય કે None but the brave deserve the fair. સુંદરીઓના હાથ તો શૂરવીરોને જ સાંપડી શકે, સાહસને કંઠે જ સૌંદર્યની વરમાળા શોભે. નવો પ્રવાહ. લોકસાહિત્યની આ એક નવી દિશા આજે ખુલ્લી થાય છે. સુરાઓની ઇતિહાસ ઘટનાઓને લોકોએ પોતાની વાણીમાં વહેતી કરી તે આપણે રસધાર આદિ ગ્રંથોમાં જોયું. રામાયણ મહાભારતની પુરાણ કથાઓને પણ લોકોએ પોતાની શૈલીમાં સ્વાંગ પહેરાવી એક કંઠેથી બીજે કંઠે, એક જીભને ટેરવે થઈ બીજી જીભને ટેરવે રમતી મૂકી. વ્રતોની, ઉખાણાની, રમૂજની, ઠાવકાઈની, પશુની, પંખીની કઈ કઈ ગાથાઓમાં લોક આત્માએ અનુભવરૂપી દૂધ દોહી લીધા. તારામંડળો, પક્ષીના સાંકેતિક સ્વરો, પશુઓની કે વૃક્ષોની કંઈક કંઈક વિચિત્રતાઓ, એ તમામની સાથે કોઈ બલિદાનની, સત્યની કે સીધી સાદી માનવ ઉર્મિની ઘટનાઓ લોકોએ જોડી દીધી, તેને કંકાવટીમાં સંગ્રહેલ છે. ને બીજો એક આખો ઝરો લોકહૃદયમાંથી લોકગીતોને નામે રેલાયો તે રઢિયાળી રાત અને ચૂંદડીના 6 પુસ્તકોમાં ઠાલવેલ છે. આજ આ નવો પ્રવાહ નિસરે છે. આપણા અભણ ભાંડુઓને અંતરે સુંદર કલા વિદ્યામાં સજ્જ થઈને આ વાર્તાઓ મોટા મોટા લોકવૃંદોની વચ્ચે એની સંગીતવાણીમાં લલકારાઈ છે. કેટલા કેટલા અટ્ટહાસ, નિશ્વાસ, ધન્યવાદ અને અશ્રુબિંદુઓ એ વાર્તાની સજીવનતાની સાક્ષી દઈ ગયા છે. ઇતિહાસ કે હકીકતના કશાય આધાર વિનાની આ કલ્પિત કથાઓ માનવ જીવનના મહિમાની અજરામર ગાથાઓ છે. એ કોણે રચી? કોઈ કર્તાનું નામ એમાં નથી અંકાયેલું, માટે જ એ રચાઈ નથી. કુદરત ધરતીકંપ જગાવીને જેમ ઘાટીલા નદી સમુદ્રો, સુંદર ગુફાઓ કે પર્વતો સર્જાવે, તેમ લોકજીવનના મંથનોમાંથી આ કૃતિઓ આપોઆપ સર્જાઈ હશે. જનતાએ મિત્રભક્તિ અને બલિદાનના દ્રષ્ટાંતો દેખ્યા, તેનો સંચય કરીને મનસાગરો અને વીરોજી ઘડ્યા. જનતાએ ઘેર ઘેર શિયળવંતી અબળાઓને સંદેહનો ભોગ થઈને પાપી કુટુંબીજનોથી પીડાતી ભાળી, તે તમામના આંસુ નિતારીને અકેક ફૂલવંતી સર્જાવી ને ત્યાર પછી એવા વીર વીરાંગનાઓની આસપાસ એના સત્ય, શિયળ કે સુરાતનને કસવાને માટે દૈવી કે આસુરી, પશુ કે પંખીની દુનિયા વસાવી દીધી છે. છતાંય એ વાર્તાઓની ઉપર દેવ કે દાનવનો, પશુ અથવા પંખીનો કોઈનો આખરી અધિકાર નથી. એ હજારો ચમત્કારો મનુષ્યના મનુષ્યત્વને ઢાંકી દેતા નથી. એ અસંભવિતતાનું વાતાવરણ માનવીની મહત્તાને મૂંઝવી મારતું નથી. ચમત્કારોને ખસેડી લો અને તમે એ જ વીર વીરાંગનાઓને જેવા ને તેવા માનવ સહજ, જેવા ને તેવા શૌર્યવંત, જેવા ને તેવા સબળ નિર્બળ જોશો. ચમત્કાર તો બલિદાનના, પ્રેમ શૌર્યના ને શિયળના સેવકો થઈને ભમે છે.
પશુ પંખીની આત્મીયતા. ઉલટું મનુષ્યનો મહિમા તો એ રીતે ઉજ્જવળ બની રહ્યો છે. આસુરી તત્વો સત્ય ધર્મને રીબાવી રીબાવીને આખરે નમી પડે છે. સિંદુરિયા નાગની ઘટના જુઓ. દૈવી તત્વો તો મનુષ્યના સાહસના સાથી બનીને ચાલે છે. વિરાજીની વહારે કાળકા ધાય છે ને ફૂલવંતીના આંસુ નાગ પદ્મણી લૂછે છે. પશુ પંખીએ મનુષ્ય માટે જ સ્વ અર્પણ કર્યાં, જાગરણ કર્યાં, માનવ જીવનના અભિલાષ પોષ્યા. રાજાની છ ઘાતો બતાવનાર ગરુડ બેલડી, ફૂલ સોદાગરને વૈશાખી પૂર્ણિમાએ દીકરો દેવાડનાર હંસ હંસલી કે વિક્રમને અમીનો કૂંપો દેનાર નાગ પદ્મણી એ બધા જાણે પક્ષી જગત અને માનવી જગત વચ્ચેના અંતર સાધી લે છે, એકબીજાને પરસ્પર અપનાવે છે. ભાષા વૈભવ. આ બધું લોકરચનાએ જે લોકવાણીમાં ઉતાર્યું એ લોકવાણી જ એને જગત સાહિત્યમાં કાયમી આસન અપાવી રહી છે. એ લોકવાણીની કલાત્મકતાના નમૂના રૂપે જ અત્રે એ વાતો અસલી શૈલીમાં મૂકી દીધેલી છે. એની સ્વાભાવિકતા, પ્રાસાદિકતા, વર્ણનછટા ને ભાવભરપૂરતા તપાસો. મેઘલી રાત, ઘટાટોપ વાદળાં, ત્રમ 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 તમરા બોલે છે. આટલા ટૂંકા વર્ણનમાં હુબહૂ ભાવ ખડો થાય છે. 16 કળાનો ચંદ્ર આકાશે ચડ્યો છે, અજવાળા ઝોકાર છે. એટલા શબ્દોની અસર વાર્તા સાંભળનાર બાળકો પર ઊંડી પડે છે. રાજાની કાયામાં બત્રીસે કોઠે દીવા થઈ ગયા. એ શબ્દરચનાની ને એ રૂપકની સચોટતા વિલક્ષણ છે. ધોમ તડકો ધમી રહ્યો છે, ધરતી ખદખદે છે, આભમાં અંગારા વરસે છે, ગુલાબના ફૂલ જેવા પગના તળિયામાં જડેડા પડવા માંડ્યા, ગળે કાંચકી બંધાઈ ગઈ. શબ્દો વીણી વીણીને યોજેલા આ મિતભાષી વર્ણનો આપણને લોકભાષાની કલામય સમૃદ્ધિનું ભાન કરાવે છે. જ્યાં જ્યાં એવા ટૂંકા ટૂંકા વર્ણનોની વચ્ચે અપવાદરૂપે કોઈ રાજસભાના, જાડીના, સજેલી સુંદરીના, શસ્ત્રધારી શૂરવીરના, કોઈ યોગીના કે ગાંગલી ઘાંચણના લાંબા વર્ણનો આવે છે ત્યાં પણ એના બધા શબ્દ આડંબરની અંદર સજીવ ઝીણવટ, મસ્ત રૂપકો, પદ્યાત્મક ગદ્યના રણકારા અને તોલદાર શબ્દપ્રયોગો આપણને લોકવાણીની પ્રભુતાના દર્શન કરાવે છે. એ વાતોમાં નથી કાદંબરીની એકધારી ક્લિષ્ટતા, નથી અરેબિયન નાઇટ્સની નરી સાદાઈ કે નથી પૌરાણિક અલંકારોનો ઠઠારો. એ તો નિત્ય નવલ છે, વિવિધતાથી ભરપૂર છે. સગવડ પ્રમાણેના ટૂંકા કે લાંબા સચોટ શબ્દચિત્રો છે. એ સચોટતામાં પુરવણી કરનારા સ્વરપ્રધાન શબ્દો જેવા કે મધરાતના ઘડિયાળા ટણન ટણન જળ તેજના પ્રતિબિંબ કિચડુક કિચડુક હિંડોળા ખાટ ઘર્ર આકાશને માર્ગે જકાક બકાક ઘમ ખરર ઘોડો જાય છે, કડડડ મેડી હલબલી ઝાડ ધરના જેવી દોમ દોમ સાયબી એવા સ્વરપ્રધાન શબ્દો કંઠસ્થ વાર્તા સાહિત્યની વાણીમાં શ્રાવણનો મહિમા પૂરે છે. વસ્તુ સંકલના. જેવી સજીવતા એના ભાષા પ્રવાહમાં છે તેવી જ સ્વાભાવિક સચેતના એની વસ્તુ સંકલનમાં ધબકાર કરે છે. ઘટનાઓની પરંપરા પૂરા વેગમાં ધસતી જાય છે. નવા ન ધારેલા છતાંય પરસ્પર તદ્દન સ્વાભાવિક રીતે સંકળાયેલા પ્રસંગો એક પછી એક ફૂટતા જાય છે ને આખરે તમામ છેડા એકમેકને મળી જાય છે. એમાં આલેખાયેલા પાત્રો નિર્જીવ પૂતળા નથી, એ તો ક્ષણે ક્ષણે જીવનના સાહસમાં ઝંપલાવનારા, ઓછા બોલા, હસતા અને રડતા, ભૂલતા અને પસ્તાતા, મૂંઝાતા અને માર્ગ ઉકેલતા જીવંત માનવીઓ છે. વાર્તાના વસ્તુગૂંથણમાં મર્મકટાક્ષોના, બુદ્ધિચાતુરીના, ઠવકાઈના સુંદર પ્રસંગોની ભાત ઉપડતી આવે છે. માટે જ એ આખો જાદુનો નહીં પણ જીવનનો પ્રવાહ છે. જાદુ તો માત્ર નદીના પ્રવાહને બંને કિનારે ઊગેલા વૃક્ષો કે ગાયન ગાતા નવરંગી પંખી કે સંધ્યા ઉષાના ખીલતા રંગો જેવો જ ભાગ આ વાર્તાઓના કિનારા પર લઈ રહ્યું છે. પ્રવાહને એ શોભાવે છે, પોતાના પડછાયાથી રમ્ય બનાવે છે, પણ પ્રવાહને રોકતું નથી. લોકનીતિ. લોકનીતિની કેટલીક ભાવનાઓ આ વાર્તાઓ પર અંકાયેલી છે. કસોટીના અગ્નિ સોસરવી ચાલી જતી એ ફૂલવંતી લોકનીતિની સાચી સીતા છે. પોતાના જ પ્રભાવ વડે રાજાને પરણાવનારો અને છેક શયનગૃહ સુધી જઈને મિત્ર રાજવીને બચાવનારો મનસાગરો લોકજીવનનો લક્ષ્મણ જ તો છે. પ્રથમ દ્રષ્ટિએ જ પ્રેમ જાગ્યા પછી છ છ મહિના સુધી એ પરદેશી સ્વામીના જાપ જપતી તેમજ મિલાપ થયા પછી પણ સ્વયંવરે પરણતી પદ્માવતીમાં લોકદ્રૌપદીના પુણ્યદર્શન થાય છે. પોતાના વ્રત પૂરા કરનાર બેપરવા વીરપુરુષ વિરાજીની પાછળ એકલવાયી અને ઉઘાડે પગે ચાલી નીકળનાર રાજપૂત પુત્રી પણ એ લોકનીતિની પ્રતિનિધિ છે. મુક્ત લહરીઓ. અને તેમ છતાં આ લોકનીતિને ગુંગળાવે તેવું પૌરાણિક પવિત્રતાનું આડંબરી વાતાવરણ આ કથાઓમાંથી બાતલ રહ્યું છે. બ્રાહ્મણોના ફરમાનો છૂટે તે પ્રમાણે અદબ વાળીને આ વીર વીરાંગનાઓ નીતિની કવાયત નથી કરતા, શિયળના ભાષણો નથી કરતા, ઘૂમટા કાઢીને મોં નથી સંતાડતા, પુરોહિતાના મંત્રોચ્ચારની વાટ નથી જોતા. વિરાજીની પાછળ રાજપૂતાણી કોઈનીય રજા લીધા વિના દોટ કાઢે છે.
છલાંગ મારીને એની પછવાડે ઘોડા પર ચડી બેસે છે. ધૂતારાના ઘરમાં પોતાના ગાફલ પતિને ફિટકાર આપે છે. રાજસભામાં પતિ સામે અભિયોગ પોકારે છે ને છતાં એટલી જ પતિપરાયણ બનીને લગનની પ્રથમ રાત્રિથી માંડીને છ છ મહિના સુધી એકલવાયી નિર્જન રાત્રિઓ વિતાવે છે. પદ્માવંતી પણ પોતાની મુનસફીથી જ પેલા પ્રાચીન દેવળો પાસે સાંકેતિક સગપણ કરી લેવામાં પોતાના ધર્મનો લોપ નથી માનતી. કેમ કે એનો ધર્મ કોઈ શાસ્ત્ર આજ્ઞાઓમાં નથી, અંતરાત્માની અંદર છે. વીરત્વ એનો ધર્મ છે. વીરત્વને એણે કનકાવતી નગરી શોધી કાઢવાની કસોટીએ ચડાવ્યા પછી જ સ્વયંવર લગ્ન કીધા. એ જ રીતે એ સ્વામી ભક્ત મનસાગરો ના અહમ જાનામિ કેયુરમ ના અહમ જાનામિ કુંડલમ એવો કશોય શ્લોક બોલવાને બદલે પોતાના બાંધવને બચાવવા માટે છેક મિત્ર દંપતીના શયનગૃહમાં સંતાઈને રાણીના ગાલ પરથી ઝેર ચૂસવા જેટલો શાસ્ત્રનીતિનો લોપ દાખવે છે, છતાં એની આંતરિક નીતિ ઉજ્જવલ રહે છે. માતાને શરીરે સ્પર્શનાર બાળકનો જ એ મધુર ભાવ હતો. નીતિની એવી ઉન્મુક્ત, સુગંધમય, નિર્મળ લહેરીઓ લોકજીવનમાં વાતી હતી. જીવન સ્વાભાવિક માનવધર્મની સુવાસે મહેકતું હતું. શાસ્ત્રધર્મના તાપથી કરમાતું નહોતું. સાત સમુદ્રો વીંધીને દેશાટન કરનારા ફૂલ સોદાગરની સાહસિકતાના સર્જનહાર એ યુગને સમુદ્ર ઉલ્લંઘન મહાપાપની પંડિત સત્તા હજુ પહોંચી નહીં હોય. મનુષ્યો સાહસિકતાની છલાંગો ભરતા હશે. એટલા પ્રાચીન સમયથી ચાલી આવતી અને શાસ્ત્ર આજ્ઞાઓના વિધિ નિષેધોથી મુક્ત જીવનનું પ્રતિબિંબ પાડતી આ વાર્તાઓ માતાઓએ કહી ને પુત્રીઓએ સાંભળી, વૃદ્ધોએ કહી ને યુવાનોએ સાંભળી. કોઈએ કશોય સંકોચ નથી અનુભવ્યો. હંસા રાજા ફૂલ સોદાગરને વૈશાખી પૂર્ણિમાએ એની સ્ત્રી પાસે એક પહોર રાત્રિ ગાળવા લઈ ગયો કે ફૂલવંતીનું હૈયું ઉત્તર દિશામાં ઉઘડતાં જ એના થાનેલામાંથી દૂધની ધારા વછૂટી કે રાજા રાણીની છેલ્લી વાત વેળાની જે શયનગૃહની ઘટના બની એવી એવી વાતોમાં લોકનારીઓએ કૃત્રિમ લજ્જા નથી બતાવી. એનાથી આપણી માતા બહેનો ભડકીને ભાગેલી નથી, કેમ કે એ પ્રસંગો કાં તો માતૃત્વના છે કાં તો નિર્દોષ દાંપત્યના છે અને શૃંગારના હોય તો પણ એ શૃંગાર જીવનના સાચા સ્વાભાવિક અંશરૂપ હતા. વાનગી. કલ્પનાને રમાડતી, બલિદાનને પ્રબોધતી, સાહસ, શૌર્ય ને શિયળના લોક આદર્શો ઊભા કરતી અને કલા વિધાનથી વિભૂષિત આવી રૂપકથાઓનો મોટો ખજાનો આપણા સૌરાષ્ટ્રના કોઈ કોઈ વૃદ્ધ દાદાજીઓની સ્મૃતિઓના ખંડેરો નીચે દટાયેલો પડ્યો છે. કઈ કઈ નવી નવી ઘટનાઓના એમાં ગૂંથણકામ છે. એનો લોપ થઈ જવાને હવે ઝાઝી વાર નથી. એના ઊંડાણમાં આપણો વાચક વર્ગ કેટલો ઉતરી શકે છે તે માપવા આટલા નમૂનાઓ આજે રજૂ થાય છે. આપણા કંઠસ્થ સાહિત્યમાં આ સૌથી પહેલો પ્રયાસ છે. વિક્રમ રાજાની વાતો પણ સોરઠી શૈલીમાં ને સોરઠી ભાવોમાં રંગાઈને બીજે બહાર નથી પડી.
બંગાળી રૂપકથાઓ. બીજા પ્રાંતો પૈકી બંગાળાએ તો પોતાની રૂપકથાઓને સાંગોપાંગ હાથ કરી લીધી છે. એ કથાઓના નિરનિરાળા પાઠાંતરોના કંઈ નહીં તો દસેક સંગ્રહો ત્યાં બહાર પડી ગયા છે અને દાદાજીની વાતો માફક અસલી દાદાશૈલીને આબાદ સ્વરૂપે રજૂ કરનારો સંગ્રહ ઠાકુરદાર ઝૂલી નામનો ગણાય છે. આટલું જ બસ નથી, આ રૂપકથાઓનું સાચું મૂલ્ય તો બંગાળ એ સંશોધનશાસ્ત્રની દુનિયામાં મૂલવ્યું છે. કલકત્તા યુનિવર્સિટીએ રાયબહાદુર દિનેશચંદ્ર સેનને ડૉક્ટર ઓફ લિટરેચરની પદવી એનાયત કરીને રામમરતન લાહરી ફેલો તરીકે બંગાળનું લોકસાહિત્ય વિવેચન માટે નિયુક્ત કરેલા છે. એ વિદ્વાને આ રૂપકથાઓ ઉપર રસની, સાહિત્યની, જીવનની અને પુરાતત્વની દૃષ્ટિએ જે તલસ્પર્શી વ્યાખ્યાનો અનુસ્નાતક વર્ગની આપેલા હતા તે વ્યાખ્યાનો the folk literature of Bengal નામના પુસ્તકરૂપે કલકત્તા યુનિવર્સિટીએ પ્રગટ કરેલા છે. બંગાળી રૂપકથાઓનો સંગ્રહ અને આ પુરાતત્વની મીમાંસા વાંચતાં જ્ઞાન થયું કે બંગાળમાં પણ આની આ જ કથાઓ કેટલાક પ્રાંતોચિત પ્રસંગાંતરો સાથે જન્મ પામી છે અને જનતાની નસોના રુધિરમાં રેડાઈ ગઈ છે. બંગાળી રૂપકથાઓ કંઈક વધુ વિશુદ્ધ, વિપુલ વસ્તુભરી અને શુદ્ધ સંસ્કારોથી સોહામણી ભાસે છે. ફૂલ સોદાગરની આપણી રૂપકથા મને અપૂર્ણ લાગવાથી બંગાળી શંખમાલાની ઘટનાઓ મેં અહીં અપનાવી દીધી છે. એટલું જ બસ નથી, આ મીમાંસાકાર તો અંગ્રેજી રૂપકથાઓ ટાંકી ટાંકીને પૂર્વ પશ્ચિમની આ દૌલતને એક જ સ્થળેથી ઉદ્ભવેલી બતાવે છે અને એ તો બાહ્ય તેમજ આંતરિક એવા અનેક જાતના પુરાવાઓનું દોહન કરીને એટલે સુધી સિદ્ધ કરે છે કે બંગાળની જ આ રૂપકથાઓ પ્રાચીન કાળમાં પરદેશ ખેડતા આપણા જહાજોમાં ચડીને આપણા મલમલ કે મશરૂની સાથે જ દેશ વિદેશને કિનારે ઉતરી, એટલે કે ખલાસીઓની જીભેથી કહેવાઈ ને પરદેશીઓને કાને પડી. તેમાંથી એ વાર્તાઓએ ત્યાંના યુરોપી સ્વાંગ સર્જ્યા ને પછી ગ્રીમ બ્રધર્સ ટેલ્સને નામે પ્રગટ થઈ યુરોપી રમણીઓ બની પાછી હિન્દમાં આવી. ઝવેરચંદ મેઘાણી.